હાય ગાઈસ, આજે હું બનાવવાની છું ફરાડી કઢી. તો સૌપ્રથમ તેમાં જોશે બે મીડિયમ સાઇઝના બટેકા, બે મરચાં, એક ટમેટું, એક કપ જેટલા બી અને બે ટેબલ સ્પૂન જેટલો રાજગરો. તો ચાલો સૌપ્રથમ આપણે બટેકાને મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લઈશું. તો જુઓ, આ રીતે જ કટિંગ કરું છું. તો હવે ટમેટાં અને મરચાંને એક જ સાથે કટિંગ કરી લઈશું. તે મીડિયમ સાઇઝમાં ઝીણા ઝીણા આવી રીતે કટિંગ કરશું. તો ચાલો હવે બટેકા અને ટમેટાં મરચાંનું કટિંગ થઈ ગયું છે, તો આપણે પહેલાં એનો વઘાર કરીએ. તો હવે લેશું આપણે એક બાઉલ, તેમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. હવે તેલને ગરમ થઈ જાય પછી બે ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું, ત્રણ ચાર મીઠા લીમડાના પાંદ ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. તો તમે જોઈ શકો છો તેલ આવી ગયું છે. તો તેમાં બારીક કટ કરેલા બટેકાને ઉમેરી દઈશું. તેને ધીમી આંચે ચોળવી લેશું. તો તમે જોઈ શકો છો બટેકા ઘણા બધા ચડી ગયા છે. બારીક કટ કરેલા મરચાં અને ટમેટાની પેસ્ટ ઉમેરી દઈશું. હવે તેને ધીમી આંચે ચડવા દઈશું. તો જોઈ શકો છો આ ચડી ગયા છે. તો એમાં હું એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી મરચું નાખું છું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવું. જુઓ, આ બધું મસ્ત ચડી ગયું છે. તો હવે તેમાં હું એક કપ જેટલું પાણી ઉમેરીશું. જો પાણી મસ્ત રીતે ઉકળવા માંડ્યું છે, તો હવે આપણે એને ઢાંકી દઈશું. તો ચા તો ચાલો હવે આપણે કઢીની સામગ્રી તૈયાર કરી લઈએ છીએ. તો સૌ પ્રથમ આપણે એક બાઉલમાં બી લીધેલા હતા, તેને મિક્સર જારમાં ક્રશ કરી લઈ. તો જુઓ, એકદમ ક્રશ થઈ ગયા છે. તો હવે સૌપ્રથમ એક બાઉલ લેશું, તેમાં બે કપ જેટલું છાશ ઉમેરીશું. પછી જે આ બે ટેબલ સ્પૂન જેટલો રાજગરો લીધો હતો તે ઉમેરીશું. પછી જે ક્રશ કરેલા બી લીધા છે તે ઉમેરીશું. લીમ આદુ મરચાંની પેસ્ટ નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. સ્વાદ અનુસાર હળદર ઉમેરીશું, હિંગ ઉમેરીશું, અડધી ટેબલ સ્પૂન જેટલી ચટણી નાખીશું. હવે તેને હાથ વડે મિક્સ કરી લઈ.
તો હવે તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવું મિક્સ થઈ ગયું છે. તો ચાલો આપણે હવે તેનો વઘાર. એક બાઉલમાં અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું, બે ચાર મીઠા લીમડાના પાંદ ઉમેરીશું, અડધી ચમચી હિંગ ઉમેરીશું. હવે તેમાં જે આ સ્લરી કરેલી છે તે વઘારમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવો વઘાર બની ગયો છે. બસ હવે થોડી જ વારમાં સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવી કઢી તૈયાર થઈ ગઈ છે. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.